નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી ચેનલ rahi_gk education માં. આજના વિડીયોમાં આપણે GSRTC પરીક્ષાની તારીખ જાહેર થઈ ગઈ છે અને નવો સિલેબસ શું છે તેના વિશે જાણીશું. ભરતીની પ્રક્રિયા વેટેજની ગણતરી સો ગુણમાંથી ફાળવણી કરવામાં આવી છે. સો ગુણની ઓએમઆર લેખિત પરીક્ષા પાસ થવા માટે લઘુત્તમ કોઈ ગુણ ધ્યાને લેવાશે નહીં. ચાલીસ ટકા વેટેજ અને પચાસ ગુણનો ઓટોમેટિક ડ્રાઇવિંગ ટેસ્ટ છે. પાસ થવા માટે લઘુત્તમ સાડત્રીસ ગુણ મેળવવાના રહેશે. સાઠ ટકા વેટેજ એમ સો સો ટકા વેટેજ પદ્ધતિ છે. અને ડ્રાઈવરનો સિલેબસ છે, સામાન્ય જ્ઞાન ધોરણ બાર કક્ષાનું રહેશે, બાર સુધીનું ત્રીસ ગુણ, રોડ સેફ્ટી અને ઓટો મિકેનિક ગુજરાતી માધ્યમમાં વીસ ગુણ, ગુજરાતી ભાષા વ્યાકરણ વીસ ગુણ, અંગ્રેજી ભાષા દસ અને અંકગણિત વીસ ગુણ, એમ સો ગુણનું રહેશે. ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ દ્વારા આ એક નોટિફિકેશન આવી છે, જેમાં ડ્રાઈવર કક્ષાની ઓએમઆર આધારિત હેતુલક્ષી લેખિત પરીક્ષા બાબતે છે. તો નિગમ દ્વારા જે જાહેરાત છે તેમાં ડ્રાઈવર કક્ષાની ઓએમઆર આધારિત હેતુલક્ષી લેખિત પરીક્ષા સંભવિત તારીખ છે અઠ્યાવીસ એક બે હજાર ચોવીસને રવિવારના રોજ યોજવામાં આવનાર છે. સદરહુ પરીક્ષા સંબંધિત અન્ય સૂચનાઓ તેમજ બિન અનામત જનરલ કેટેગરીના ઉમેદવારો પાસેથી પરીક્ષા ફી સ્વીકાર્યા માટેની સૂચનાઓ હવે પછી પ્રસિદ્ધ કરવામાં આવશે. જે ઉમેદવારે સમયાંતરે નિગમની વેબસાઇટ નિગમની વેબસાઇટ છે જીએસઆરટીસી ડોટ ઇન પર જઈ અને તમારે નિયમિત જોતા રહેવાનું રહેશે. જે વિદ્યાર્થી મિત્રો ડ્રાઈવરની પરીક્ષાની તેમજ કંડક્ટરની પરીક્ષાની તૈયારી કરતા હોય તેમના માટે આપણે પ્લેલિસ્ટ બનાવેલું છે. તો ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોમાં ન હોય તો વિડીયોને લાઇક કરજો. ફરીથી મળીશું એક નવા વીડિયો સાથે. Thank you for watching. Jai Hind.